તો ગીરના સાવજના થઈ રહેલા ટપોટપ મોતને લઈને Gir પંથકમાં હાહાકાર મચી ગયો છે. એક જ મહિનામાં ત્રેવીસ સિંહોના મોત. અત્યાર સુધી દાંડીએ દોલતું તંત્ર એ નક્કી નહોતું કરી શકતું કે સિંહોના મોત આખરે થઈ કઈ રીતે રહ્યા છે. કોઈ કહે છે વાયરસ છે તો કોઈ કહે છે વર્ચસ્વની લડાઈ છે જેને કારણે આ બન્યું, પરંતુ અંતે સરકારે જે ખુલાસો કરવો પડ્યો તે ચોંકાવનારો છે. ગીરમાં ત્રેવીસ સિંહોના થયેલા મોતમાં કોઈ વર્ચસ્વની લડાઈ નથી, પરંતુ Canine Distemper નામના પ્રાણઘાતક વાયરસના કારણે થયા હોવાનું અત્યારે કારણ સામે આવી રહ્યું છે. દલખાણિયા રેન્જમાં સિંહોના મોત પણ કેનાઇન ડિસ્ટેમ્બરના કારણે જ થયા છે અને હજુ પણ આ રેન્જના ત્રીસ જેટલા સિંહો કેનાઇન ડિસ્ટેમ્બરનો શિકાર બન્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે હવે નગરોળ તંત્ર દોડતું થયું છે. માત્ર વન વિભાગ જ નહીં પરંતુ સરકાર પણ હવે દોડતી થઈ છે. ત્યારે સવાલ ચોક્કસ થાય કે આ વાયરસ કેવી રીતે ગીરના સિંહો સુધી પહોંચ્યો? તો આપને જણાવી દઈએ કે આ વાયરસ શ્વાન, શિયાળ અને જરખમાંથી સિંહોમાં પ્રવેશ્યો હોવાની સંભાવના છે. એવી પણ સંભાવના છે કે રોગયુક્ત શ્વાન અને શિયાળ અને સિંહ એક જ જે મારણ ખાધું હોવાથી આ વાયરસ ફેલાયો હોઈ શકે છે. જોકે સિંહોમાં આ વાયરસ ફેલાવા માટે મુખ્યત્વે વન વિભાગ જ જવાબદાર છે, કારણ કે લાલચુ અધિકારીઓ પૈસા કમાવાની લાહમાં મરેલા પશુઓને જંગલમાં ફેંકી દે છે અથવા તો રખડતા ઢોરને સિંહો સુધી પહોંચાડે છે, જેથી કરીને સિંહને તૈયાર ખોરાક મળી જાય. આવી રીતે સિંહો તૈયાર ખોરાક મળતા શિકાર કરવાનું કે જાણે કે ભૂલી જ ગયા છે. બીજી તરફ શ્વાન, શિયાળ અને જરખ જેવા શિકારી પ્રાણીઓને પણ મારણ અથવા તો મરેલા ઢોરની દુર્ગંધ સુધી તેને ખાવા માટે આ રીતે સિંહ પહોંચી જતા હોય છે. તો સિંહના મોત પર જે રીતે અત્યારે રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે, વન વિભાગ અને સરકારની બેદરકારી કહી શકાય કે એક તરફ સિંહને ગુજરાતમાં રાખવા માટેની જે લડાઈ ચાલી રહી છે અને બીજી તરફ આપ જોઈ શકો છો કે કઈ રીતે પોતાના ઘરમાં જ આપણા સાવજ છે તે સુરક્ષિત નથી. એક બે નહીં પરંતુ જે રીતે છેલ્લા દિવસોની વાત કરવામાં આવે ત્રેવીસ જેટલા સિંહોના ટપોટપ મોત થઈ ગયા અને જે કારણ સામે આવ્યું છે કે જે શ્વાનમાંથી એક વાયરસ ફેલાયો છે તેને લઈને આજે સિંહો છે તે અત્યારે ટપોટપ મૃત્યુ પામી રહ્યા છે અને સવાલોના ઘેરામાં અત્યારે વન વિભાગ અને રાજ્ય સરકાર, કારણ કે એક સમયે જે રીતે મધ્યપ્રદેશમાં સિંહોને મોકલવાની, તેમને સ્થળાંતરિત કરવાની વાતો ચાલી રહી હતી અને આ બીજી તરફ આ પ્રકારે જે સિંહો છે તે અત્યારે ગીરમાં સુરક્ષિત નથી. એક બાદ એક તેમના મોત થઈ રહ્યા છે. જે વાયરસ લાગુ પડી ગયો છે તેને લઈને સિંહોના મોત થઈ રહ્યા હોવાનું કારણ સામે આવી રહ્યું છે. કેનાઇન ડિસ્ટેમ્બરનો ભોગ બન્યા છે ગીરના સિંહ, જે શ્વાન, શિયાળ, જરખ જેવા જે પ્રાણીઓ હોય છે તેમાંથી ફેલાતો હોય છે અને કહી શકાય કે જે રીતે સિંહ આપણા શિકાર કરવાનું ભૂલી ગયા છે, કારણ કે તૈયાર મારણ તેમને મળી જાય છે અને જે મરેલા પશુઓ છે તેમને વનમાં આ રીતે ફેંકી દેવામાં આવે છે.